ચૂંટણીના પ્રચારમાં નેતાઓ ભૂલી રહ્યા છે ભાન અને નેતાઓના વિવાદિત નિવેદનને લઈને ચૂંટણી અધિકારીએ નિવેદન આપ્યું. તેમણે કહ્યું કે વિવાદિત નિવેદનના કિસ્સાઓ અંગે રિપોર્ટ મગાવ્યા છે. આચાર સંહિતાનો ભંગ થયો હશે તો કાર્યવાહી કરવામાં આવશે.
વિડીયો આવ્યો છે કે ભાજપના એક નેતાએ રાહુલ ગાંધી માટે અપશબ્દો બોલ્યા છે. ગઈકાલે જુનાગઢના એક નેતાએ રાજકીય એટલે રાજપૂત સમાજ માટે અપશબ્દો બોલ્યા છે. તો આપણા ચૂંટણી અધિકારી એ જગ્યાએ ઉપસ્થિત હોય છે, તો આપણે ચૂંટણી પંચ સામેથી કેમ એમને નોટિસ આપીને કાર્યવાહી નથી, સુઓ મોટો નથી લેતો?
સુઓ મોટો નથી લેતું.
ફરિયાદ આવે ત્યારે જ કાર્યવાહી કરવાની ચૂંટણી પંચની કોઈ ગાઈડલાઈન છે?
અત્યાર સુધી એવા કોઈ લીધા સુઓ મોટો? એક પણ નહીં. તમે કેટલા સુઓ મોટો લીધા?
આપ તમે કહો છો એ મેં જોઈને જ આપને જરૂર પડે તો suo motu definitely we will take. નહીં, we will take suo motu. હમણાં ગંભીરતા એવું લાગે છે આજે પણ we will see and will take suo motu.